શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસ શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એટલે કે વિનાયક ચતુર્થી. આ ચતુર્થીનું વ્રત, મહિમા, મુહૂર્ત, પૂજા વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્ધનમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજ્ય શ્રી શિવ પાર્વતીની જય. આનંદ રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભતા પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મહિનામાં આવતી ચતુર્થી તિથિ જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે, જે આ તિથિ સ્વામી પણ ગણેશજી જ છે. મહિનામાં બે ચતુર્થી આવે છે. શુક્લ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદ પક્ષની ચતુર્થી સંકટ ચતુર્થી કહેવાય છે. બંને ચતુર્થીનું વ્રત રાખવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા જીવનમાં સંકટ, કષ્ટ, બાધા, વિઘ્નો માટે જ અને પ્રભુની કૃપા પ્રાપ્ત જીવન સુગમ સરળ બની આનંદ પ્રદાન થાય અને ભક્તિ અને અંતમાં મુક્તિ પ્રદાન થાય. જેમાં ખાસ કરીને માગસર માસની આ ચતુર્થી તિથિ, માગસર માસ કે જેને માર્ગશીર્ષ માસ પણ કહેવાય છે, સર્વે મહિનાઓમાં ઉત્તમમાં ઉત્તમ માસ છે. ભગવાન શ્રી કૃષ્ણને આ ઘણો પ્રિય માસ છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીનો ઉપદેશ અર્જુનને કહ્યો હતો. તે આ જ માસ છે જેમાં મોક્ષદા એકાદશી આવે છે. મોક્ષ આપનારો આ માસ એટલા માટે કહેવાય છે. અને ત્યારે ભગવાન શ્રી ગણેશજીના પ્રિય એવું ચતુર્થીનું આ વ્રત પણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવું આ ચતુર્થી વ્રત કહેવાય. ભક્તો કરે છે વ્રત, કથા સાંભળે છે, ભગવાન ગણેશજીનું પૂજન કરે છે, તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, સંકટ દૂર થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ ચતુર્થીની તિથિ પ્રારંભ ક્યારે થાય છે. માગસર માસના શુક્લ પક્ષની ચતુર્થીની તિથિ પ્રારંભ થાય છે 23 નવેમ્બર 2025 રવિવારના દિવસે સાંજે 7:25 મિનિટે, જ્યારે તિથિ પૂર્ણ થાય છે 24 નવેમ્બર 2025 સોમવારના દિવસે રાત્રિના લગભગ 9:20ની આસપાસ વિનાયક ચતુર્થી ઉદયા તિથિ અનુસાર રહેવાની છે, એટલા માટે 24 નવેમ્બર 2025ના દિવસે વ્રત થશે, ગણેશજીનું પૂજન થશે. સંકટ ચતુર્થી ચંદ્ર દર્શન અનુસાર વ્રત કરાય છે, માટે વિનાયક ચતુર્થી જે વ્રત છે તે ઉદયા તિથિ અનુસાર મનાય છે અને ભગવાનની પૂજાનો સમય આજે આમ તો પ્રભુનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલે સવારે પણ પૂજા કરી શકાય છે અને બપોરના 11 વાગ્યાની લગભગ 1 વાગ્યાની આસપાસ પણ પૂજન કરી શકાય છે. આ ચતુર્થીનું વ્રત જે લોકો રાખવા માંગે છે તેઓ સવારે જ વ્રતનો સંકલ્પ કરે. વ્રતને એક જ દિવસનું હોય છે, સાંજે સૂર્યાસ્ત થાય પછી વ્રતનું પૂર્ણ થાય છે. જે ભક્તો વ્રત નથી કરવા માંગતા તેઓ પણ ભગવાનનું પૂજન કરી શકે છે. વ્રત ન થાય તો કથા સાંભળી શકે છે. વ્રત ન કરનાર સવારે સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. આપણા ઘરમાં મંદિરમાં જે ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તે રૂપિયો સોપારી હોય તેનું પ્રભુનું સાક્ષાત સ્વરૂપ માની પૂજન થાય છે. ભગવાનની મૂર્તિ હોય તો સ્નાન કરાવાય અને ત્યારબાદ શૃંગાર આદિ વસ્ત્ર આદિ પહેરાવાય છે. ધૂપ દીપ નિવેદ લાડુનો ભોગ સમર્પિત થાય છે. ચોરી લાડુ અને હોય લાડુ હોય છે, ગોળ અથવા મિશ્રી એટલે કે સાકર પણ ધરી શકાય છે. ભગવાન ગણેશજીની પૂજા સ્થાપના કરવી. માને પૂજન થાય છે. ભગવાન શ્રીની મૂર્તિ હોય તો સ્નાન કરાવાય અને ત્યારબાદ શૃંગાર આદિ વસ્ત્ર આદિ પહેરાવાય છે. ધૂપ દીપ નિવેદ લાડુનો ભોગ સમર્પિત થાય છે. સુરમાના લાડુ અને હોય ગોળ અથવા મિશ્રી એટલે કે સાકર પણ ધરી શકાય છે. શ્રદ્ધા અનુસાર આ વ્રત કરવાનું. ભગવાન શ્રીની પૂજા થઈ જાય છે એટલે આરતી કરવી જોઈએ. આવડતી હોય તો ત્યારબાદ વ્રત કથા સાંભળીને ભગવાનનું નામ સ્મરણ કરી એક ટાઈમ ભોજન લેવું. વ્રત લીધું હોય તો ભોજન કરી શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. પશુ પક્ષીને દાન ચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આ રીતે વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત કરનારને વ્રત કથા પણ સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ વિનાયક ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. ત્રેતાયુગમાં એકવાર રાજા દશરથના હાથે અજાણ્યા જ એક બ્રાહ્મણનો વધ થઈ ગયો, જેને અંધ માતા પિતા હતા. તે બાળકનું નામ હતું શ્રવણ. શ્રવણ અંધ માતા પિતાનું મૃત્યુ સમયે રાજા દશરથને પુત્ર શોકથી વિનયો. આ માતા પિતાએ શ્રાપ આપ્યો કે રાજા, તમારું પણ આ જ રીતે મૃત્યુ થશે. શ્રાપથી દુઃખી થયેલા રાજાને કોઈ સંતાન હતું નહીં, પરંતુ પરંતુ સમય રહેતા પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરવામાં આવ્યો, જેને કારણે રાજાને યજ્ઞ નારાયણ દેવની કૃપાથી રામજીનું, લક્ષ્મણજીનો, ભરત, શત્રુઘ્ન જેવા પુત્ર રત્ન પ્રાપ્ત થયા. સમય રહેતા ચારેય રાજકુમારો મોટા થયા. માતા કૈકેયીએ પોતાના પુત્ર ભરત માટે સુમિત્રાનંદન શ્રી રામજીને વનવાસ થાય છે એવો પોતાના પતિ દશરથજી પાસે વરદાન માંગ્યું. શ્રી રામજીએ વનવાસ પ્રાપ્ત થયો. રાજા દશરથ રામજીના વિયોગમાં મૃત્યુ મોક્ષને પ્રાપ્ત કરે છે. વનવાસ દરમિયાન લંકાપતિ રાવણ પણ સીતાજીનું હરણ કરી જાય છે અને સીતાજીની ખોજમાં રામજીએ ઋષ્યમૂક પર્વત ઉપર જાય છે. હનુમાનજી અને સુગ્રીવ સાથે મિલન થાય છે. સીતાજીની ખોજમાં જાય છે અને સમુદ્ર પાર કરવા માટે અસમર્થ બતાવી. ત્યારબાદ સંપત્તિઓ શ્રી હનુમાનજી ગણેશજી સ્તુતિ વ્રત કરવાથી સલામતી આપ હતા. હનુમાનજીએ જ્યારે ગણેશ ચતુર્થીનું વ્રત આરંભ કર્યું અને પ્રભુની કૃપાથી તે ક્ષણો જ તેમને બલ પ્રાપ્ત થયું, યાદશક્તિ પણ આવી, જેથી સમુદ્ર પાર કરી ગયા, સીતાજીની ખોજ કરી. ત્યારબાદ ગણેશજીની કૃપાથી શ્રી રામજીએ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કર્યું, સીતાને પ્રાપ્ત કર્યા. આવો મહિમા છે આ ગણેશ ચતુર્થીના વ્રતનો. ભગવાન શ્રી ગણેશજીની કૃપાને માટે આ ચતુર્થીનું વ્રત ઘણું ઉત્તમ કહેવાય છે. જે ભક્તો ચતુર્થીનું વ્રત કરવા માંગે છે તેના જીવનમાં કષ્ટ તો સમાપ્ત થાય છે, સફળતા, સિદ્ધિ અને યાદશક્તિ પણ પ્રાપ્ત થાય છે. આ વ્રતના જીવનમાં વિઘ્નો શાંત થાય છે, ગ્રહણ નડતર બાધાઓ એ દૂર થાય છે. હવે જાણી લઈએ ગણેશ ચતુર્થીના દિવસે કરવા અમુક ઉપાય. ચતુર્થી જ્યારે આપણે ઘણો આ ચતુર્થીનો ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના કરવી. ગણેશ ચતુર્થીનું વ્રત જે આપણે આવડતી હોય તે અને 5 અથવા 11 કે 21 દુર્વાની ગાંઠ છે તે અર્પિત કરવી. ગણપતિના 11 કે 21 દુર્વા ગાંઠ છે તે અર્પિત કરવાથી જોઈને આમ કરવાથી દરિદ્રનો નાશ થાય છે. પરંતુ કર્મ કરવું જ પડે છે, બેઠા બેઠા કંઈ મળતું નથી. ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા ઘણા ભક્તો આજે મોદક, લાડુ, મોસંબી ફળ અને ખાસ કરીને કેળા છે, ચણાના લોટના લાડુ છે, ખીર કે પૂરણપોળી છે તેનો પણ ભોગ સમર્પિત કરે છે. આમ કરવાથી સુખ સમૃદ્ધિ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ભોગ ગાય માતાના ભાગનો કાઢીને ત્યારબાદ આપણે ભોજનમાં અથવા પ્રસાદમાં લઈ શકીએ છીએ.
આજે ભગવાન શ્રી ગણેશની દુર્વા, સિંદૂર, લાલ પુષ્પ, જનેવ, સોપારી આદિ અર્પિત કરાય છે. આમ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશના નામનો એક સરસોયાના તેલનો દીવો પ્રગટાવાય. આ દીપકને જો લોટનો બનેલો હોય તો વધુ સારું. આ દીપકને પીપળાના વૃક્ષ નીચે પ્રગટાવો. શનિ તથા રાહુ દોષની છુટકારો પ્રાપ્ત થાય છે. રોગ કર્જમાંથી પણ મુક્તિ મળે છે. આ ચતુર્થીના દિવસે ઘરમાં મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવો. એક મુખી, ચાર મુખી પણ હોઈ શકે છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરવું. રિદ્ધિ સિદ્ધિના દાતા પ્રભુનું નામ સ્મરણ કરી એવી આ પ્રાર્થના કરવી, હે પ્રભુ, અમારા ઘરમાં સર્વે દેવી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થતી રહે છે, અમારી રક્ષા કરજો. આમ કરીને ભગવાન શ્રી ગણેશના નામ સ્મરણ કરી પ્રણામ કરવા. આ ઉપાયથી નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશતી નથી. ચતુર્થી દિવસે આખો દિવસ અને આખી રાત પ્રગટે એવો અખંડ જ્યોત પણ પ્રગટાવાય છે આ શ્રી ગણેશજીના નામનો. આમ કરવાથી બધા વિઘ્નો તો રટે છે. જીવનમાં આવતી, ઘરમાં આવતી રૂકાવટ દૂર થાય છે. વૈવાહિક જીવનમાં મધુર બનાવવા માટે ભગવાન શ્રી ગણેશજીનું લીલું વસ્ત્ર કે લવિંગ બે એલચી સમર્પિત કરાય છે દક્ષિણા સહિત. આમ કરવાથી જીવનમાં પ્રેમ જળવાઈ રહે છે. આ રીતે નાના નાના ઉપાય જે ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી જીવનમાં ઉર્જા, ઉજાસ અને પ્રેમ તથા કરુણા વરસાવે છે. ભગવાન શ્રી ગણેશ એવો દેવ છે જેમાં હિન્દુ ધર્મમાં સૌપ્રથમ ભગવાનનું નામ સ્મરણ થાય છે, ચાહે કોઈ પણ આપણે શુભ કાર્ય કરતા હોઈએ. માટે ભગવાન શ્રી ગણેશનું આજે સ્મરણ કરીને ભક્તો ગણેશજીના પ્રાર્થના કરે છે, વિનાયક દેવ, અમારા જીવનમાં વિઘ્ન બાધા મટાડો, અમારું કલ્યાણ કરો, મંગલ કરો. ભગવાન શ્રી ગણેશનું આજે મહામંત્ર છે તે જપ કરી શકાય છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડ ધીમહિ ધિયો યો ન પ્રચોદયા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.